રિદ્ધિ છે. હું સુરત જિલ્લાની જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક વિદ્યામંદિર પુના, તાલુકો અંબિકા, જિલ્લો સુરત, ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજના ઝડપથી વિકસતા વિશ્વમાં ભારતને વિકસિત અને આત્મનિર્ભર બનાવવા ઇનોવેશન બિલ્ડથોન એ યુવાનોનો આત્મનિર્ભર ભારત, સ્વદેશી, વોકલ ફોર લોકલ, સમૃદ્ધ ભારત અને પ્રોટોટાઇપ બનાવવા પ્રેરિત કરશે. આવા જ ઉદ્દેશ સાથે અમે સૌએ ઇનોવેશન કેપિટલ પ્રોજેક્ટ રજૂ કરીએ છીએ.
ખુશીકુમારી નીતિનભાઈ પટેલ છે. હું ધોરણ 8માં ભણું છું.
મારું નામ રીતિકા કુમારી પ્રકાશભાઈ પટેલ છે. હું ધોરણ 8માં ભણું છું.
મારું નામ રિદ્ધિકુમારી કિશોરભાઈ ચૌધરી છે. હું સાતમા ધોરણમાં અભ્યાસ કરું છું.
અને આજના સમયમાં રોજગારી માટે મળી રહે છે અને પર્યાવરણને નુકસાન ન થાય તેમજ પ્લાસ્ટિકનો વપરાશ ઓછો થાય તે હેતુથી અમે ઇનોવેશન પ્રોજેક્ટ રજૂ કરી રહ્યા છીએ. પર્યાવરણનો ઉપલબ્ધ વનસ્પતિના પાંદડાઓનો ઉપયોગ કરી બાજ દળિયા બનાવવા માટે ગૃહ ઉદ્યોગ શરૂ કરી શકાય. સ્થાનિક લોકોને તેનાથી રોજગારી મળશે, વસ્તુ સામગ્રી સહેલાઈથી મળી રહેશે, જરૂર મુજબનું બજાર મૂલ્ય પાકી જળવાઈ રહેશે, લોકોનું જીવન ધોરણ ઊંચું આવશે, રોજગારી મળી રહેશે.
ગૃહ ઉદ્યોગોનો શરૂ કરી સમુદાયને વ્યવસાયિક લાભ લેવા માટે તૈયારી કરવા. દેશમાં મોટાભાગના લોકોનું જીવન ધોરણ ખૂબ જ નીચું રહ્યું છે, જેથી તેના પારિવારિક સભ્યોને ગંભીર આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે, જેથી તેના સભ્યોને મજૂરી અર્થે અનર્થ જગ્યાએ સ્થળાંતર જવું પડે છે. તેમની પાસે લોકલ ઉદ્યોગોનો કોઈ નથી તેમજ રોજગારી મેળવવા માટે પર્યાપ્ત સાધનો ઉપલબ્ધિ. તેમથી જેમની પાસે થોડી ઘણી ખેતી છે તેઓ તેમાં મળે છે, જેથી મોટાભાગના સમુદાયના આધારો આર્થિક પરિસ્થિતિમાં પસાર કરે છે, જેથી ગૃહ ઉદ્યોગોની આવશ્યકતા છે.
અંતર કરે છે, જેનાથી તેમના બાળકોને પણ શિક્ષણમાં પૂરતું ધ્યાન આપી શકતા નથી. સિંચાઈ ન હોવાને કારણે, પીડક વિસ્તારની કમીને કારણે પશુપાલન પણ કરી શકતા નથી. ઘણીવાર
લોકલ અમે બાજદળિયાનો ઉદ્યોગ ગૃહ ઉદ્યોગ
ગૃહ ઉદ્યોગ. ચાલુ કરવા માંગીએ છીએ.
છે.